Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો સોમવાર. ક્યારેક હું માત્ર ભૌતિક લાભ માટે જ ઈસુ પાછળ જાઉં છું. ઈસુ તો ભૌતિક લાભથી પણ કંઈક વિશેષ છે. ઈસુ 5 રોટલી અને 2 મચ્છીના ચમત્કારના લાભાર્થીઓને સભાન કરે છે કે ઈસુ એવા અલૌકિક લાભો આપી શકે છે જેની તેઓ કલ્પના પણ ન કરી શકે. એ અલૌકિક લાભની શરૂઆત થાય ઈસુમાં શ્રદ્ધા રાખવાથી. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 22થી 29.
બીજે દિવસે સરોવરને કાંઠે રહી ગયેલા લોકોને ખ્યાલ આવ્યો કે હોડી તો એક જ હતી અને ઈસુ શિષ્યો સાથે હોડીમાં ચડ્યા નહોતા, પણ શિષ્યો એકલા જ ઉપડી ગયા હતા. એવામાં પ્રભુએ આભાર માન્યા પછી લોકોએ જ્યાં રોટલા ખાધા હતા તે જગ્યા પાસે તિબેરિયાસથી કેટલીક હોડીઓ આવી. જ્યારે લોકોને ખાતરી થઈ કે ઈસુ કે તેમના કોઈ શિષ્યો ત્યાં નથી, ત્યારે તેઓ પોતે જ પેલી હોડીઓમાં બેસીને ઈસુને શોધવા કફરનહૂમ ચાલ્યા ગયા. સામે કાંઠે તેમનો ભેટો થતાં જ લોકોએ તેમને કહ્યું,
ગુરુજી, આપ અહીં ક્યારે પધાર્યા?
ઈસુએ જવાબ આપ્યો,
હું તમને સાચે સાચ કહું છું કે તમે મને શોધતા આવ્યા છો તેનું કારણ એ નથી કે તમે પરચા સમજ્યા છો, પણ એનું કારણ એ છે કે તમને ધરાઈને રોટલા ખાવા મળ્યા છે. તમે એ નશ્વર આહાર માટે નહીં, પણ અનંત જીવન લગી ટકી રહે એવા અવિનશ્વર આહાર માટે મહેનત કરો. એ આહાર તમને માનવ પુત્ર આપશે, કારણ પિતા પરમેશ્વરે પોતાની મહોર એને આપેલી છે.
તે લોકોએ ઈસુને પૂછ્યું,
અમારે ઈશ્વરના કામ પાર ઉતારવા હોય તો શું કરવું?
ઈસુએ તેમને જવાબ આપ્યો,
ઈશ્વર તો આટલું જ ઈચ્છે કે તેણે જેને મોકલ્યો છે તેના ઉપર શ્રદ્ધા રાખો.
Sneh Na Spandan, Spandan.
તે લોકોએ ઈસુને પૂછ્યું, અમારે ઈશ્વરના કામ પાર ઉતારવા હોય તો શું કરવું? એ જ સવાલ આજે આપણે પણ પ્રભુ ઈસુને પૂછીએ તો પ્રભુ ઈસુ એ જ જવાબ આપણને પણ આપી રહ્યા છે. ઈશ્વર તો આટલું જ ઈચ્છે છે કે તેણે જેને મોકલ્યો છે તેના ઉપર તમે શ્રદ્ધા રાખો.
સંત યાકોબ કહે છે કે કાર્ય વગરની શ્રદ્ધા વાંઝણી છે. ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખીને આપણે આપણા કાર્યો કરવાના છે. આપણે આપણી ઈચ્છાઓની પરિપૂર્તિ માટે તીર્થધામોમાં ફરીએ છીએ, ગુલાબમાળાની સાથે અનેક ભક્તિઓ કરીએ છીએ, પરંતુ જો એની પાછળ આપણો સ્વાર્થ જ સમાયેલો હોય તો એ આપણી શ્રદ્ધા ફોગટ ગણી શકાય. આપણા જીવનમાં જે કાંઈ બને છે તે ઈશ્વરની ઈચ્છા મુજબ જ થતું હોય છે. નિસ્વાર્થ ભાવ ભરેલું જીવન ઈશ્વરના માર્ગે દોરી જાય છે. આપણે Christ યજ્ઞમાં Christ ને પ્રસાદ તરીકે આરોગીએ છીએ ત્યારે આપણને જીવંત ઈસુનો અનુભવ થાય એ આપણી સાચી શ્રદ્ધા. આપણું દિલ નિષ્પાપ હોય તેવું ધ્યાન રાખીએ છીએ ખરા? આશાના યાત્રીઓ બનીને આપણે ઈસુ જયંતીના વર્ષમાં સાચી શ્રદ્ધા રાખીને પ્રભુ ઈસુની નિકટ જવા માટે પ્રયત્નશીલ રહીએ. આપણા દરેકે દરેક કાર્યમાં પ્રભુની હાજરીનો અનુભવ થાય તેવી વિચારધારાને આચરણમાં મૂકતા રહીએ. દાંભિક ફરુષ્યોની જેવા નહીં, પરંતુ સાચું ખ્રિસ્તી જીવન જીવવા પરમપિતા આપણને અથાગ શક્તિ બક્ષે તેવી પ્રાર્થના નિયમિત કરતા રહીએ. આદિ કવિ અખાને અત્રે યાદ કરવો રહ્યો. તે પોતાના છપ્પામાં કહે છે, તિલક કરતા 53 થયા ને જપમાળાના નાકા ગયા, તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરીને શરણ. કથા સુણી સુણી ફૂટ્યા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મજ્ઞાન. રોજ આપણે શાસ્ત્રપાઠ સાંભળીએ છીએ, જેના થકી આપણે પ્રભુની નિકટતા અનુભવી શકીએ. પરંતુ અખો કહે છે તેમ એ શબ્દો નિરર્થક ન બની રહેતા જીવનમાં સાર્થક થાય એવા પ્રયત્નો કરતા રહીએ.
હે મેં તો મથી મથી માળા ફેરવી, એ મેં તો મથી મથી માળા ફેરવી, હે એનો ઘસાઈ ગયો એક પારો રે, મને ક્યાંથી મળે પ્રભુ રખવાળો રે. હે મેં તો મથી મથી માળા ફેરવી.
મેં તો અમરો ને ડમરો રોપિયા, એ મેં તો અમરો ને ડમરો રોપિયા, મેં તો રોપ્યો ન પ્રેમનો ક્યારો રે, મને ક્યાંથી મળે પ્રભુ રખવાળો રે. એ મેં તો મથી મથી માળા ફેરવી, હે મેં તો સગાવાલાને જમાડિયા, એ મેં તો સગાવાલાને જમાડિયા, હે મેં તો તેડ્યા ન રાંક જનો ને રે, મને ક્યાંથી મળે પ્રભુ રખવાળો રે. હે મેં તો મથી મથી માળા ફેરવી, મેં તો તીર્થ ધામો ઘણા કર્યા, એ મેં તો તીર્થ ધામો ઘણા કર્યા, મેં તો કર્યો ન માર્ગ સવળો રે, મને ક્યાંથી મળે પ્રભુ રખવાળો રે. એ મેં તો મથી મથી માળા ફેરવી.
મેં તો મિત્ર મંડળને તેડાવ્યા, એ મેં તો મિત્ર મંડળને તેડાવ્યા, મેં તો તેડ્યા ન મારા માવતર રે, મને ક્યાંથી મળે પ્રભુ રખવાળો રે. હે મેં તો મથી મથી માળા ફેરવી, મેં તો ભજન મંડળ તેડાવ્યા, હે મેં તો ભજન મંડળ તેડાવ્યા, હે મેં તો ધોયા ન મનના મેલ રે, મને ક્યાંથી મળે પ્રભુ રખવાળો રે. એ મેં તો મથી મથી માળા ફેરવી, એ મેં તો મથી મથી માળા ફેરવી.